સંસદના લોકસભાના વિપક્ષના નેતા સન્માનની આદરણીય રાહુલ ગાંધીજીની વિરુદ્ધની અંદર જે આ દેશની ભારતીય સંસ્કૃતિને છાજે નહીં, જે લોકશાહી અને પ્રજાતંત્રની અંદર જે ભાષા ને કોઈ દિવસ ઉપયોગમાં નથી લેવાતો, એવી જે ભાષા જે છે રાહુલ ગાંધીજી માટે એના ઇન્દિરાજી જેવા, દાદી જેવા હાલ થશે, હત્યા કરી દેવામાં આવશે, એવા એમના કેન્દ્રીય મંત્રી રવનીત સિંહ એ પણ એમને આતંકવાદી જેવા ઘૃણાસ્પદ શબ્દોથી એમને સંબોધ્યા. કોઈ દિવસ સંવિધાનમાં આવી ભાષાનો, આવા શબ્દોનો, આવા રાજકીય રીતે રાષ્ટ્રીય નેતાઓનો અપમાન કરવામાં, હત્યા કરવાની, જીભ કાપી નાખવાની એવી ધમકીઓ કોઈ દિવસ લોકશાહીમાં આપી નથી. હું માનું છું આ દેશ માટે દુઃખદ અને કલંકિત ઘટના છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.